મારું નામ ભરત સાજણ ગોઢાણિયા ગામ કુંવદર હું ખેડૂત છું વાડી વિસ્તારમાં રહું છું અને આજ અમારા હિતેશભાઈ ખેડૂત આગેવાન જીબી ની અંદર વાયર ની અરજી કરવાની હતી કે વાયર એલડી ની અંદર જે આઈડિયા હતા એ નાખવાનું કીધું ને અને એ વાયર માટે ઉપરથી જે કઈ રાજકીય દબાણ હોય કે જીબી તરફથી દબાણ હોય જો અરજી કરવા માટે રાતે દોઢ વાગે ઉપાડી શકતા હોય તો આ ગેરકાયદેસર વસ્તુ એ કારણ કે સારો વ્યક્તિ કોઈ સારા કામ કરવાથી જ પાછળ છે એટલે આના વગર જીબી ની કોઈ વાયર બદલાવતા નથી ફોન ઉપાડતા નથી મનમાની કરી અને દરેક ખેડૂત દુખી છે એક ક્યારામાં ચાર વાર પાણી વારવું પડે એટલે આવી જો તકલીફમાં જો આવા વ્યક્તિને હેરાન કરતા હોય આજે ઠીક છે ખેડૂત ભેગા થયા એટલે સોલ્યુશન નીકળ્યું પણ હજી તો જીબીના ના બધા એવા કામ હે કે લાઈન ની અંદર ભવિષ્ય ઉજાગર હે કારણ કે ખેડૂત ભારત દેશનો દરેક દરેકનું પેટ ભરે એટલે ખેડૂતનું દરેકને ધ્યાન રાખવું જરૂરી છે અને આવી તકલીફમાં દરેકને ખેડૂત ને આવવું ભેગા થવું અને પોતાનો સ્વાર્થ મેલી અને દરેકને સાથ દેવો જરૂરી છે અને અમારે અહીં ગામડાની અંદર રસ્તાઓની મોટી તકલીફ છે આજે જે મોટી મોટી જાહેરાતો કરે સરકાર બસો પાંચસો કરોડના ફાંકા બંધ કરે અને આ જે ગામડાના રસ્તા છે નાના માણાના પ્લોટ છે એ પણ અહીં રહેવા માટે નથી એટલે ગામડાની અંદર ગામડા ભાંગતા જાય તો આના માટે કંઈ પણ કરવું જરૂરી છે કોઈ પણ પક્ષને ખાતે ના મોઢવાડા ગામે વીજ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ જેમાં હિતેશ મોઢવાડિયા દ્વારા લોકોના ટોળા ભેગા કરી અને વીજ ચેકિંગની કામગીરીમાં અવરોધ કરેલ જે બાબતે બગોદર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ જે અંતર્ગત હિતેશ મોઢવાડિયા અટક કરવામાં આવેલ છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ હિતેશ મોઢવાડિયા લોકો ભેગા કરવાનું ટૂંકમાં ઓડિયો વાયરલ કરેલ એવી છે કે રાતે મોડી રાતે એક વાગે ટૂંકમાં ગુનો દાખલ કરેલ અને બાબત બાબતે અટકાવવી જરૂરી હોય બીજો ગુનો ન બને એના માટે અટકાવે